વરસ્યો વરસાદ ખૂબ આજે મુસળધાર. આજ ઝરણા નાના જાય દોડી દોડી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. બાપુના છાપા નકામા થોથા. કાપી કૂપીને કરીએ હોળી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. સાદીને સઢવાળી, નાની ને મોટી. મૂકીએ પવનમાં છોડી છોડી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. ખાલી રાખેલી ઊંધી વળે તો. આમ હલેસા મારો. પાંદડાને ફૂલ ભરું તોડી તોડી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. જાશે દરિયા પાર પરિયોના દેશમાં. સૌથી પહેલી દોસ્ત મારી હોળી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી.